હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત. હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત. હરિ ઓમ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ બોલો શ્રી રામ રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જવું તારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે.
હે ચરણ તણો ચારો રે. એ સરયુ જળથી સ્નાન કરાવો, તિલક કરો રે.
સરયુ જળથી તિલક પાડો રે.
હે અંગે ઉત્તમ, અંગે ઉત્તમ આભૂષણ ને. હે નૈનો મકાજર કાળો રે. બોલો નમો. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. દેવા.
એવા બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. આપણે સૌ આજે સદભાગી છીએ. આવો આપણને આ પ્રસંગે સત્સંગનો લાહો મળે તરીકે જ્યારે પણ આપણો નાનો મોટો પ્રસંગ હોય, આ બધા સંતોની હંમેશા ઉપસ્થિતિ બિલકુલ આપણી નજીકના પરિવારના કહી શકાય એવા ત્યાંથી પધાર્યા છે. તો હું એમનું સ્વાગત સન્માન કરવા માટે આપણા ટ્રસ્ટના મંત્રી શ્રી રાકેશભાઈને વિનંતી કરીશ. રાકેશભાઈ બાપજીનું સન્માન કરશે. રાકેશભાઈ નથી.
સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
આપણો સંબંધ તો સ્વામીજીનો છે. સ્વામીજીનો સંબંધ એટલે આપણા સૌનો સત્સંગનો નાતો. સ્વામીજીનો સ્વામીજી અને સ્વામીજીને પૂરી આપણે સૌ એવા ખાખરિયા ધૂન મંડળ એમના હું મોભી
મંડળમાં જે આપણે કથાવાચક છે આપણા હરિપુરાવાળા આપણા મહારાજનું અહીંયા હવે સન્માન કરવામાં આવી રહ્યું છે, સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ગુરુદત્તની નારાયણભાઈ સાથે જશે સાથે જશે અને સ્ટેજ ઉપર રહેલા આપણા વિશેષ સંતોની સાથે આવેલા.
શ્રી રામાનંદ સરસ્વતીજીના છત્રીસમી અમારા સાધુ સંત કહીએ તો આ નિર્વાણ દિવસ છે અને નિર્વાણ તિથિએ આશીર્વાદ આપવા માટે મને તમને શાસ્ત્ર સંમત સૂત્રો આપી જીવન ઘડતર માટેની અનેક એવા પ્રસંગો સૂત્રોનું દર્શન કરાવવા માટે જ્ઞાનવ્રત, વયોવ્રત અમારા ગુરુવર્ય ભજનાશ્રમથી પધારેલા પૂજ્ય આત્માનંદ સરસ્વતી બાપુજીના ચરણમાં વંદન. ટ્રસ્ટી ભાઈઓ, એમના આમંત્રણે માન આપીને પધારેલા સૌ સ્વામીજીના શ્રાવકો, સેવકો, ખાખરિયા ધૂન મંડળના સૌ રામપ્રેમી, ધૂન પ્રેમી સૌ ભક્તો, માતા બહેનો, સૌને મારા જય સિયારામ. વિશેષ તો કારણ કે અમે બધી જ બહેન સાસરી છીએ, અમારા બધા વતી આશીર્વાદ આપવાનો અને સત્સંગ કરવાનો આગ્રહ, હઠાગ્રહ અમે સ્વામીજીના ચરણમાં મૂક્યો છે કે જેટલો વધારે એટલો સમય આપ, કારણ કે આટલા મોટા મહાપુરુષ આપણી વચ્ચે બહુ જ સમય પછી મળતા હોય છે, એટલે એમનો વિશેષ લાભ લેવો છે. પણ હંમેશા સ્વામીજી વિશે શું વાતો કરવી, સ્વામીજી માટે શું કહેવું? શાસ્ત્રમાં જેટલી સંતોની વ્યાખ્યા, એનો પરિચય મેં તમે ગ્રંથોમાં વાંચ્યો છે, સાંભળ્યો છે, પણ એ સાક્ષાત સ્વરૂપ હોય તો એ છે સ્વામીજી છે. શાસ્ત્રોના બધા જ સંતોના લક્ષણોનું દર્શન મને તમને એમાંથી જોવા મળે. અને હંમેશા સ્વામીજી પોતાના કાર્યો દ્વારા ઘણીવાર એમ કહેવાય કે માછલી પોતાના ઈંડા કિનારે મૂકે છે અને પછી એ દરિયામાં જતી રહે, તો એને વિશે એમ કહેવાય છે કે પછી કાંઠે આવે માછલી પોતા ઈંડાને ગોતવા માટે, પણ પછી ઈંડા ક્યાં મૂક્યા એને જડે નહીં. અને પછી ખોવાયેલા ઈંડા માટે એને બહુ જ વિરહ થાય છે, એમ કહે રડે છે. અને અતિ વિરહની વેદના એટલી બધી એ માછલીમાં થાય છે, અને અતિ વિરહની વેદના એ માછલા ઈંડા જ્યાં પડ્યા હોય ત્યાં સેવી જાય છે. એટલે માછલી વિરહથી ઈંડાને સેવે. કાચલી એમ કહેવાય કે ઈંડા એના ચિંતન કરી કરી, યાદ કરી કરી અને એના ચિંતનથી કાચલી પોતાના ઈંડાને સેવે છે. એમાં જગતના દીનહીન માનવને સંતો સત્સંગ કરી કરી અને મને તમને સેવાનું કામ, જગાડવાનું કામ કરે છે. આટલા આટલા વર્ષોથી સ્વામીજીએ મને તમને સાનિધ્ય પૂરું પાડ્યું. છત્રીસ છત્રીસ વર્ષ વીતી ચૂક્યા છતાં વિભૂતિ વિસરાતી નથી. જ્યારે જ્યારે તિથિ આવે ત્યારે તમને એકલાને નહીં, સંસ્થા તો એક વિવેખાતર આમંત્રણ આપે, પણ અમને પણ ઈચ્છા થાય સ્વામીજીની તિથિમાં જઈએ, અમે પણ મહાપુરુષના ચરણે થોડી બંદગી કરીએ, બે પુષ્પ અર્પણ કરીએ, અમે પણ શ્રદ્ધા સુમન ચડાવવા માટે આવતા હોઈએ છીએ, એક ભાવ નમન કરવા આવતા હોઈએ. અમુક અમુક જગ્યાએ એક જવાનો પણ આનંદ હોય છે અને એની એક આ જગ્યા સ્વામીજીની ભૂમિમાં આવવાનું સાહેબ, એ ભાવથી અમે આવ્યા છીએ.
મહારાજની જય, હનુમાનજી મહારાજની જય. પુણ્યતિથિ કાર્યક્રમની અંદર પધારેલા સંત મહંતોના ચરણોમાં વંદન. આપણા ત્યાં પધારેલા સંતો આપણને આશીર્વચન આપવાના છે, એટલે અમે પહેલેથી જ એવું નક્કી કર્યું કે આપણે ઓછું બોલવું અને સંતોને વધારે સમય આપવો. પણ જે ટૂંકમાં પરિચય આપવાનો છે એ આપણે આપી અને સીધા જ એમને આશીર્વચન માટે માઇક આપી દઈશું. ભાણ સાહેબની જગ્યા કમીજલાના સંત પૂજ્ય જાનકીદાસ બાપુ કે જેઓ સત્સંગ, ધૂન, સત્કાર્યોની સાથે હંમેશા જોડાયેલા છે. આપણી આ સંસ્થાની અંદર પણ એક કરતાં વધારે વખત અહીંયા પધારી ચૂકેલા છે. એવા જાનકીદાસ બાપુ કે જે ખૂબ જ ઉમદા પ્રકારના સરસ આધ્યાત્મિક વક્તા છે. રામાયણ હોય કે ભાગવત કથા હોય તો એને એમની આગવી શૈલીની અંદર આપણને એવું રસપાન કરાવે છે કે એમ જ થાય કે કથા પૂરી ન થાય તો વધારે સારું. એવા જાનકીદાસ બાપુને આપણે નમ્ર વિનંતી કરીએ કે આપણને આ પ્રસંગે રૂડા આશીર્વચન આપે. જાનકીદાસ બાપુ.
મારા આત્માના આત્માનંદજી, મારો આત્મા નાનપણમાં મને બહુ રમાડ્યો છે એટલે એમના પણ ચરણોમાં વંદન. અને મારા વડીલ બંધુ મોટા ભાઈ શાસ્ત્રીજી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી પણ હું ચરણોમાં વંદન કરું છું. પાછળ બેઠેલા સંતોના પણ ચરણોમાં વંદન. આજે આપણે સ્વામીજીની છત્રીસમી પુણ્યતિથિ છે. સ્વામીજી તો બધા જાણે જ છે, ગામવાળા ગામડાવાળા બધાએ, કે સ્વામીજીના બે હાથ હતા. જમણો હાથ માંડલનો હતો, ડાબો હાથ ગામડાનો હતો. એટલે કોઈને કહેવું પડે એવું નહોતું. સ્વામીજીનું નામ પડે એટલે ફરતું ગામડું ને માંડલ ભેગું થઈ જાય. એવા આપણા સ્વામીજીની આ છત્રીસમી પુણ્યતિથિ, એ તિથિ નિમિત્તે આપણે જે સંતો અહીં આવ્યા એ આપણા માટે અતિશયોક્તિ નહીં પણ આનંદની વાત છે કે આ આટલા વર્ષ. બીજું, આપણી સંસ્થા રામાનંદ સરસ્વતી સ્મૃતિ સર્વોદય ટ્રસ્ટ, એ ટ્રસ્ટની અંદર અન્નક્ષેત્ર, વૃદ્ધાશ્રમ, ગૌશાળા, ભજન કીર્તન, સત્સંગ વત્તા કોઈ જરૂરિયાતમંદને કોઈ વસ્તુની જરૂર હોય તો સંસ્થા એને પૂરી પાડે છે. એટલે આટલા વિસ્તારમાં તો સંસ્થાને બધા જાણી ગયા છે, પણ મારા ખાખરિયા વિસ્તારના ભાઈઓ એ પહેલી વાર માંડલ આવ્યા હશે, સમજણ હશે કે સ્વામીજી શું હતા એમ. સ્વામીજી શું હતા એનું પુસ્તક આપણે અમે તમને આપશું એક, એ તમે વાંચજો, સ્વામીજીએ શું શું કાર્ય કર્યા એ અમે તમને પુસ્તક આપશું. વધારે સમય નહીં લેતા. બીજું કે ખાખરિયા મંડળ, રામધૂન મંડળ, સનાતન રામધૂન મંડળ આપણી સંસ્થાને એકાવનસો રૂપિયાનું દાન આપે છે. આ લોકો પોતાના ખર્ચે અહીં આવ્યા છે, લક્ઝરી ભરીને આવ્યા છે અને પ્રાઇવેટ ગાડી લઈને, બાઇકો લઈને આવ્યા છે, પણ બધા એટલી મસ્ત ધૂન કરી કે મારા રામાનંદ સરસ્વતી ખુશ થઈ ગયો.
બીજું, તમે લોકો આટલી સરસ સભાની અંદર ઉપસ્થિત આવા વરસાદના વાતાવરણમાં પણ છો એ અમને આનંદ છે. વધારે સમય નહીં લેતા હું મારું વક્તવ્ય અહીં પૂરું કરું છું. જય સિયારામ.
શણગાર વિભાગ, સંતોની સરભરા વિભાગ, પેટ કાઉન્ટર વિભાગ, તમામ સેવકોને જે સહકાર આપ્યો છે એ બદલ સંસ્થા વતી આભાર માનું છું. આ સંસ્થા સાથે Sardar cotton sale, Vaibhav Lakshmi cotton sale અને સાથે સાથે.
શાસ્ત્રીજી આપણને નવધા ભક્તિ દ્વારા મનુષ્ય જીવન મનુષ્ય જીવનની અંદર આપણને સમય, શક્તિ અને સંપત્તિ એને વાપરવી કે વાપરવી એના વિશે બહુ જ ઉર્જાથી અને ઉત્સાહથી આપણને એમના સ્વભાવ પ્રમાણે એકદમ ઉત્સાહભેર આપણને જે આશીર્વચન આપ્યા. સનાતન ધર્મ શાસ્ત્રીજીનો આભાર. ત્યાર પછી આપણે જેમને સાંભળવાના છે એવા.
સંત પથદર્શક છે, સંત જીવનને દિવ્ય અને મંગલ બનાવનાર છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ સંતના જીવન ચરિત્રને આવી રીતે શોભાયમાન કરવામાં આવે એથી ભારતીય વૈદિક સંસ્કૃતિની ધરોહરની દિવ્યતા અને ભવ્યતા બની રહે છે. એટલે માંડલની અંદર તો સ્વામીજી ઘણા વર્ષોથી રહ્યા, એમનાથી હું વ્યક્તિગત પરિચિત, એમની અધ્યાત્મ શક્તિથી પણ હું પરિચિત છું. એટલે પ્રજા એમના પ્રત્યેના ઉદાત્ત હૃદયના વિશુદ્ધ ભાવથી આવો સુંદર મજાનો ઉમંગભેર કાર્યક્રમ કરે છે, શોભાયાત્રા, ધૂન, રથયાત્રા બધું કરે છે. એનાથી માણસ જીવનની અંદર માણસાઈ અને સદગુણ ને સદાચાર બની રહે છે, જેથી પર્યાવરણ વિશુદ્ધ અને પવિત્ર રહે અને માણસ માણસ વચ્ચેનો પ્રેમ બની રહે અને માણસ સાચા અર્થમાં માણસ બને, જેથી પ્રાણી માત્રનું સહજ હિત જળવાઈ રહે છે. સંત જ આ બધું કરી શકે. સંત મા છે, સંત બાપ છે, સંત સદગુરુ છે, સંત સંપત્તિ છે, સંત સત્તા છે, સંત જ સર્વસ્વ છે. આ દેશની ઓળખાણ જ સંત છે.